જામનગરમાં નવરાત્રી દરમિયાન રોમિયો તત્વો પર કાબુ રાખવા પોલીસ તંત્રની સી ટીમની બાઝ નજર રહેશે: એસ પી ડોક્ટર રવિ મોહન સૈની. જામનગર શહેર અને જિલ્લામાં આગામી બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે જામનગર શહેર અને જિલ્લાના તમામ સ્થળો પર યોજાતા નાના મોટા ગરબા મહોત્સવ કે જ્યાં સુરક્ષા વ્યવહારની દ્રષ્ટિએ પોલીસ તંત્ર દ્વારા કવાયત કરવામાં આવી રહી છે અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈનીની આગેવાનીમાં જુદા જુદા ગરબા આયોજનના સ્થળ પરનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. આ ઉપરાંત પ્રત્યેક મોટા ગરબા મંડળના આયોજકો સાથે પોલીસ તંત્રની સુરક્ષા વિભાગની દ્રષ્ટિએ બેઠક યોજવામાં આવી રહી છે અને સીસીટીવી કેમેરા, સિક્યુરિટી વિભાગ, વાહન પાર્કિંગની વ્યવસ્થા સહિતના મુદ્દે સમીક્ષા કરવામાં આવી રહી છે. નવરાત્રિના સમયગાળા દરમિયાન અવારા તત્વો અથવા તો કોઈ રોમિયા તત્વો અટકચાળા ન કરે અથવા તો નવરાત્રિમાં ગરબા રમવા જનારી બહેન દીકરીઓની સુરક્ષાના ભાગરૂપે જામનગરના પોલીસ વિભાગની she team બાઝ નજર રાખશે. શહેરના અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં આ અલગ સી ટીમ બનાવાઈ છે, જેમાં કેટલાક પોલીસ કર્મચારીઓ પોલીસ ડ્રેસમાં રહેશે, જ્યારે કેટલાક પોલીસ કર્મચારીઓ, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓ વગેરે ગરબાના પરંપરાગત ડ્રેસ સહિતના સાદા પહેરવેશમાં પણ જોડાશે અને તમામ સ્થળોએ બાજ નજર રાખવામાં આવશે. તેમ છતાં પણ કોઈ પણ વ્યક્તિને અસુરક્ષા અથવા તો આવા કોઈ તત્વોની કનડગત જણાય તો પોલીસ વિભાગના એકસો બાર નંબરમાં ડાયલ કરીને જાણ કરવા અથવા તો જામનગરના પોલીસ વિભાગનો સંપર્ક કરવા જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈનીએ જણાવ્યું છે. આ ઉપરાંત પોલીસ વિભાગના અન્ય પોલીસ કર્મચારીઓ પોતાના શરીર પર બોડી વોર્ન કેમેરા પણ રાખીને ફરજ પર રહેશે, જેથી આવા કોઈ તત્વોની હરકત હોય તો તેનું બારીકાઈથી નિરીક્ષણ કરી શકાય તે માટે પણ પોલીસ સજ્જ બનેલી છે.
આવનાર બાવીસ સપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે, આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મિટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન, સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય, આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જે પણ રૂલ્સ છે, આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને she teams ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો સો નંબર ઉપર, એકસો બાર નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે.
ખાસ કરીને જે નવરાત્રી માટે સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે કે કેમ?
યસ, દરેક જગ્યા, દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે, જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મમાં પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી વોર્ન કેમેરાઝ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એના પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
ઓકે.